જય માતાજી મિત્રો, મારું નામ છે દયા ને તમે જોઈ રહ્યા છો રાજ બ્લોગ છે. ચેનલ પર પહેલી વાર આવ્યા તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, આ એટલું પાણી વાળું છે મિત્રો સવારે, ને ઓલું ઓલો પડે છે આ આગળ એ હાજે વાળું તો આખી રાત હાજે વાળું પાણી ને અત્યારે વાળી છે મિત્રો. હા, જો મિત્રો, એટલું બાકી છે, એટલું વાળવાનું છે. આગળ બન્યા રહેજો. જો મિત્રો, કાંજીમાં પાણી વળાઈ ગયું છે ને હવે આ ધાણામાં ચાલુ કર્યું છે મિત્રો. હવે પછી જે ઘઉંમાં પણ વાળવાનું છે. આખો દી પાણી જ વાળવાનું છે કાશીલું બેન. હા, પછી આખો દી પાણી જ વાળવાનું છે. આગળ બન્યા રહેજો.
મિત્રો, દરરોજ કાજીબેન બપોરનું રાંધવાનું ચાલુ છે. કાજીબેન, એનું શાક બનાવ્યું? રીંગણાનું બટેટાનું શાક છે ને બાજરાના રોટલા છે મિત્રો. અને રાંધી નાખ્યું કાજીબેન? કાજીબેને રાંધી નાખ્યું છે ને આગળ આપણે ખાવાનું છે મિત્રો.
તો અત્યારે વાગી ગયું છે એક ને બે આવ્યા ખાવા કાકાજી બેન. કાશીબેન ઓલા બેઠા છે રાંધી. ત્યારે જો અહીંયા બટેટા રીંગણાનું શાક બનાવ્યું ને રોટલા ને પાણી ગરમ થાય છે મિત્રો. આગળ બન્યા રહેજો મિત્રો.
બેને આપણે બગીચો સારો કરી નાખ્યો છે. હવે આપણે કાજીબેનને ગાંહડી ચડાવવા આવ્યા છે. કાકાજીબેન, કાજીબેન બગીચો સારો કરે છે. કાકાજીબેન, સારો થઈ ગયો છે? કેટલા બાકી છે? છે આ બાજુ તો સારો થઈ ગયો ને? તો મિત્રો, આ બાજુ બગીચો સારો થઈ ગયો છે. હવે એટલો થોડોક એવો બાકી રહ્યો. તો જો મિત્રો, અમે કાંજીમાં પાણી વાળવા મેળા છીએ. અમે કાજીબેન છે, અમે આપણે દલુબેન છે. કાંજીમાં પાણી વાળશે. થોડુંક પાણી રહી ગયું છે, હાંજીના વાળતા હતા તે હવે થોડુંક રહ્યું છે. તો મિત્રો, આ કાજીબેન બગીચો સારો કરે છે. કાકાજીબેન ને સામે દલુબેન પાણી વાળે છે મિત્રો. હવે થોડુંક રહ્યું છે, આજ પાણી પવાઈ જાય કાંજીમાં. આખી રાત મેં પાણી વાળ્યું હતું, હવે એટલું રહ્યું છે, બે ત્રણ ચાર રહ્યા હવે બસ, હવે એટલું રહ્યું છે મિત્રો. અમે જો દલુબેન રા કા દલુબેન? તો જો મિત્રો, દલુબેન આપણે ખાતર નાખે છે ઘઉંમાં.
ખાતર નાખી છે.
કા દલુબેન?
હા, હાલો તો મિત્રો, આપણે હવે પાણી વાળતા હતા ને હવે બંધ કરી દેવાનું કીધું છે મિત્રો. ને જો એનો વાલ છે એ બંધ કરવાનો છે મિત્રો.